હું તને હાથું કહું છું યાર.
ના, પાકી પાવતી નહીં હાલી ને? નહીં હાલી ને? પાકી પાવતી નહીં હાલતા ને? પાકી પાવતી હાલે? સાચું બોલો ને. કશું તમને જેલમાં નહીં. જય માતાજી. પાકી પાવતી આપે છે તમને? પાકી પાવતી આપે તમને? નહીં આપતા ને? તમને આલી પાકી પાવતી? તમને આલી દાદા? લાલાભાઈ, પાકી પાવતી આપતા નથી?
કીધું ને હમણાં
ના ના, હા,
કરી દઉં છું લે.
એવું નહીં, પાકી પાવતી કેમ નહીં હાલતા?
એટલે કરી દઉં છું આવતી વખતે બસ.
આવતી વખત એવું નહીં, સરકારનો શું નિયમ છે?
નિયમ નિયમ સાચી વાત.
કેટલા કેટલા વર્ષથી કંટ્રોલ ચલાવો છો?
કહો.
બહાર આવો, બહાર આવો.
હેલો, આવું કરવાનું?
ના ના, આવું નહીં. જો મિત્રતા દૂરની વાત, મારી વાત સાંભળો. મિત્રતા દૂરની વાત, ગામે ગામ આવું ચલાવશું તો પછી આ ગરીબ પબ્લિક કરશે શું?
ચલો ચોક્કસ આવતી આવતે મને આપણે ચાલો બરાબર બસ બસ.
હા, હવે મારા કાકી લેવા આવ્યા હતા, 103 રૂપિયા લીધા તમે.
હા હા હા,
તમે તુવેર દાળ આપી નહીં.
તું પણ આપણે શું આવતે બરોબર.
ના ના, એવું નહીં, સરકાર ખોટી છે કે તમે ખોટા છે મને કહો.
ના ના, સરકાર ખોટી એવું નહીં.
હા, તો તુવેર દાળ મળવાપાત્ર જથ્થામાં તુવેર દાળ બતાડે છે તો તમે કેમ ના આપી?
બધા બધા
50 રૂપિયાની રકમ પણ લીધી છે.
50
103 રૂપિયા લીધા છે તમે.
હા
103 રૂપિયામાં 50 રૂપિયાની તુવેર દાળ કિલો આવે છે.
હા
પછી 22 રૂપિયા એમના કંઈક ખાંડના હતા.
હા,
પછી ઘઉં ને ચોખા તો મફત જ મળે છે, બરાબર?
ગમતું કામ. હા હા, બરોબર બરોબર.
45 મીઠું 1 કિલોનો 1 રૂપિયો. એટલે મેં ટોટલ મારીને 103 રૂપિયા તમે લીધા છે.
હા
એમાં તમે તુવેર દાળ નથી આપી, એટલે હું આવ્યો. અને વસ્તુ કે હું ખોટું કરતો નહીં.
હા
હું ના, હું કોઈ દિવસ, મારી વાત સાંભળો.
હું ખોટું તમે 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 પૂછવા ના ના, તમને સમજાવું છું.
ના, વિડીયો જુઓ, હું લાઈવ ચાલુ કરીને લાઈવમાં જ વાત કરવાનો, કારણ કે હું ચોર હું બનું, બરાબર?
હા, ના ના, બરોબર, સાચી વાત.
એટલે તમે આવતા એનાથી સુધાર દો, બરાબર?
બસ, ઓકે ઓકે, બસ. આપણે ખબર મારી વાત તમે
અને જો લીગલી, મારી વાત સાંભળો, મળવાપાત્ર જથ્થો હોય એ લીગલી મળવો જોઈએ.
હા, ઓકે, મળવો જોઈએ.
જો એમાં આ
હું બધું ઓકે મારું છું.
નમસ્કાર મિત્રો, હું છું હસમુખસિંહ ગણપતસિંહ રાઠોડ અને અત્યારે મારા અસારડી ગામની જે સસ્તા અનાજની દુકાને આવ્યો છું અને એક બી ગરીબને પાકી પાવતી આપવામાં આવતી નથી. અને આ બધું કામ ગામના આગેવાનનું હોય, ગામના સરપંચ, ગામના તાલુકા સદસ્ય, જે તે વિસ્તારના આ એ લોકો અવાજ નથી ઉઠાવતા. એટલે મારે જાગૃત નાગરિક તરીકે આજે હું મારા આજુબાજુના વિસ્તારના, લાલાભાઈ, ટોટલ તમારી અંદર કેટલા રેશન કાર્ડ આવે છે?
હા, 500 ના 470,
આજુબાજુના ગામના થઈને ટોટલ 470, બરાબર?
470.
470 ના તમે 2-2 કિલો ઘઉં ઓછા આપો એટલે કેટલા મન થયા?
તાર બે કિલો કોઈ આપતો
પ્રૂફ કરી આપું.
બધાનો તો ના કોઈ ના કપાય.
લા
કપાય કોઈ ના.
કાકા છોડો જોઈએ, કેટલું તમને આપ્યું? તમારે રેશન કાર્ડ લાવો, ખોલો રેશન કાર્ડ લાવો, હું એમને પ્રૂફ કરી આપું ને. નંબર લાવો, નંબર ખોલો જોઈએ, એમાં કેટલું આપ્યું તમને? લાવો રેશન કાર્ડ નંબર લાવો.
ખોલેલું જ છે, આ ખોલેલું છે ને.
કયું બાલી, તમારે રેશન કાર્ડ લાવો જોઈએ.
માં તો એક જ છે ભાઈ નોમ, એટલે કશું એક જ તો પણ આમથી માથાકૂટ કરવાની, બરોબર?
હા વાંધો નહીં, એક જ છે ને? હા તો તમારું લાવો.
તા નોમ નહીં વધારે, એક જ છે મારે.
બધે લેતો લઈ ત્યારે.
ના ના વાંધો નહીં, તમારે રેશન કાર્ડ નંબર લાવો ને.
લો, જોવાનું છે મારું.
નહીં, તમારે રેશન કાર્ડ નહીં બંધ થઈ જાય હો, મારી જોડે બહુ અધિકારીઓ બેઠેલા છે, ચિંતા ના કરશો. ખાલી નંબર લાવો ને એટલે તમને મળવા પાત્ર જથ્થો હું બતાડું ને. એક મિનિટ.
મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. 31 7 00 7 0 0 54 52 50 6 90 74.
56.
આ ખોલો છે,
આટલા તો નહીં કરી હોય તો
જુઓ, એનએસએફ ચણા 1 કિલો. વાત સાંભળો મિત્રો, જોઈ લેજો, દેખાય છે બરાબર? જોજો, વાંચી સંભળાવું તમને. એનએસએફ ચણા 1 કિલો 30 રૂપિયા છે એની રકમ. ઘઉં છે 14 કિલો, એની રકમ 00 છે. પછી ચોખા 21 કિલો છે, એની રકમ 00 છે. તુવેર દાળ છે 1 કિલો, 50 રૂપિયાની રકમ છે. બીપીએલ ખાંડ 2.5 કિલો, 2 કિલો 400 ગ્રામ, એની રકમ 22 રૂપિયા છે. હવે ખોલો છે, કેટલું કેટલું આલ્યું તમને?
આટલું પણ એ આગળ એવું કરે છે.
બોલો ને કાકા, તમે બોલો, તમે
અરે ખોલો ને તમે.
પોલી કાઢો તમે.
શું કાંઈ તમને ખબર
લો, આ ઘઉં. ઘઉં કેટલા કિલો છે?
ઘઉં એટલે બધું.
શું નામો બરાબર છે? તમે જ્યારે જોઈને ગયા છે એવું મેં આલ્યું છે, બરાબર છે?
હા, એ તો બધું.
10 કિલો ઘઉં છે અને 20 કિલો ચોખા છે.
અરે પણ 21 કિલો ઘઉં બતાવે છે.
હા, પણ એમને ઝેરોક્ષ બીજી મને આપી છે.
અરે તમે ખોટું ના બોલો, 21 કિલો ઘઉં બતાડે છે કાકાના, તમે 10 કિલો ઘઉં આપ્યા છે. લાઈવ ચાલુ છે, આખું ગુજરાત તમને જોવે છે.
ચોખા છે.
એવું નહીં, મારી વાત સાંભળો, ખોટું ખોટું હું ચલાવું નહીં. ખોટું જો હું કોઈ અધિકારી કે કોઈ નથી.
ખોટું ને આ કાકા એવું નહીં કેતો તમે
અરે ભાઈ, તમે મારી વાત સમજો નહીં.
મારી વાત સાંભળો, દાદાના 21 કિલો ઘઉં છે, 10 કિલો ઘઉં છે, બરાબર?
હસમુખભાઈ,
ચોખા,
કિલો કિલો 500 ગ્રામ તો ઓછું થાય છે જ નહીં.
અરે પણ આ તો સીધું તમે 11 કિલોની કાપચી છે ને, 21
જો ને 11 કિલો.
પણ હસમુખભાઈ, ચોખા અમે આપ્યા છે એવા,
તમે આખી વાત નહીં સમજતા યાર.
જો 14 કિલો ઘઉં એટલે 4 કિલોની કાપચી, બરાબર? 21 કિલો ચોખા, પણ એમાં તમે તુવેર દાળ કઈ કિલો આપી?
પણ સાહેબ મારા જોડે આવે સ્ટોક અમે નહીં આપતા એવું છે એમ.
હા, એટલે સરકાર એમને આ સરકાર ખોટી છે તે તુવેર દાળ નથી આપતી?
અધૂરી છે. એટલે અધૂરી છે ડાયરી યાર.
હસમુખભાઈ, વાતને સમજો, તમે મારી જોડે કેટલી
આ તો પોઈન્ટ તમે તરત તરત અમારો
શું છે જૂનું
આવેલી છે
સ્ટોક ઓછો છે બસ.
સ્ટોક? એવું નહીં, પણ સરકાર તમને એવું કહે છે કે આ વર્ષે સ્ટોક ઓછો છે એટલે તમને આટલું જ મળશે એમ આ મહિને?
હા, પણ એટલે જ.
ના, પણ આ મહિનાનો તમને હું લાઈવ સ્ટોક બતાડું.
હા,
લાઈવ સ્ટોક શું છે જુઓ. અત્યારે આના આ જે કાકા છે એમનું 1 કિલો ચણા 30 રૂપિયા રકમ, બરાબર?
200. હું એમ. હા, એ તો બરાબર છે તો.
મહિનો 2024 જાન્યુઆરી મહિનો આ છે.
હા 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 હા, એ તો સમજી.
તો તમે એવું નહીં, તમે ખોટું કેમ બોલો છો?
એટલે ખોટું કઈ બોલીએ છીએ યાર?
ના, તમે એમ કહો છો કે સ્ટોક અમારી જોડે નહીં, એટલે સરકાર ખોટી છે કે તમે
એટલે ખોટું
તમે દાળનું કીધું હસમુખભાઈ, એટલે કીધું દાળ આ બધી જ જ છે.
ખોટા છો? એવું નહીં, દાળ નહીં, એવું ચણા આપ્યા?
ચના આપે કિલો
ચણા આપ્યા, બરાબર.
હા,
ચાના ઉભો રહો.
ખોળ 2.5 કિલો આપી કાકા?
હોય.
કઈ આપી? 2.5 કિલો ખોળ બતાડો. જો 4 કિલો કાકાના ઘઉં ઓછા છે. તુવેર દાળ નથી આપી, એની રકમ છે 50 રૂપિયા, 1 કિલો તુવેર દાળ. હા, ચણા આપ્યા છે,
તમે લાલિયન ફોન જોડે જતા રહો એટલે ખબર પડે યાર બધી વાત. ઓકે,
ચણા આપ્યા છે મિત્રો, તુવેર દાળ નથી આપી હો. તુવેર દાળની રકમ પણ 50 રૂપિયા છે. અને આ હું મારી કાકીનું જોઈને આવ્યો છું અને એવું કે છે કે સરકાર ખોટી છે. તો આ લાઈવ સ્ટોક હું બતાડો છું તમને, મળવાપાત્ર જથ્થો. એટલે હવે સરકાર ખોટી છે કે આ ખોટા છે મારે જોવું છે. અને આમની ઉપર શું એક્શન લેવાય છે, શું અધિકારી કરે છે, એ તો અધિકારીને હું હમણાં બોલાવો જ છું. આ છે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર, વ્યાજબી ભાવની સરકાર માન્ય દુકાન, પરવાના 44 2004, ગામ મજેવાડી, સંચાલક મજેવાડી દૂધ ઉત્પાદક સહકારી મંડળી. અને કોઈને પાક્કી પાવતી આપવામાં આવતી નથી. તમુન આલી પાક્કી પાવતી આલી મારુતભાઈ? સાચું બોલજો, એક મિનિટ.
યાર નથી યાર, હું તને હાથ કહું છું યાર.
ના, પાકી પાવતી નહીં આલી ને? નહીં આલી ને? પાકી પાવતી નહીં હાલતા ને? પાકી પાવતી આલે? સાચું બોલો ને. કશું તમને જેલમાં નહીં પૂરે. જેલ તમને પાકી પાવતી આલી નહીં આલી ને?
ના ના, પછી એવું છે
તમને આપી પાકી પાવતી? તમને પાકી પાવતી આપે?
હસમુખભાઈ, આ મારે એક માણસ હતો, કિલો
બાકી છે કે? હા, પણ પાકી પાવતી નહીં હાલતા ને? કોઈ દિવસ આપે છે?
20 ગ્રામ મળે આવે, બરોબર છે?
કોઈ દિવસ પાકી પાવતી નહીં આપતા, બરાબર?
તોય આપણે અમે
ના ના, વાંધો નહીં. તમે જુઓ, આમાં તુવેર દાળ કોઈને આપતા નહીં તમે, તો તુવેર દાળ ગઈ ગઈ
પાછું પડી યાર.
બધી તમને પૂરું પાપ હતું 227 આવી બસો.
એવું નહીં. મેં તમને લાઈવમાં દેખાડો છું, લાઈવ જથ્થો બતાડો છું, તો બી તમે સાચું નહીં માનતા.
એવું નહીં કેતો હસમુખભાઈ.
મિત્રો, બીપીએલ ખાંડ જે 2 કિલો 400 ગ્રામ જે 22 રૂપિયા છે એ એમને આપ્યું છે, હું ના નહીં કહેતો. પણ
એટલે એવું ના ખોટું કરીએ ને યાર, તમે આખી વાતો હોય નહીં સમજતા કશું.
જે તુવેર દાળ છે 1 કિલો 50 રૂપિયા, જાન્યુઆરી 2024 પહેલો મહિનો. અને આ એવું કહે છે કે સરકાર અમને નથી આપતી.
એટલે અધૂરી ડાયરે આવી છે બસ.
મિત્રો જોઈ શકો છો આપ
યાર, તમારે ઉઘાડી વાત જ કરીએ છીએ ને, અમે કેમ તમારી જોડે ચોરી કરવાની વાત કરીએ?
આ સ્ટોક, એટલે એવું કહે છે કે સરકાર તરફથી નથી આવી. હવે આપણે સરકારના લાગતા વળગતા અધિકારી જે આપણા
લાય પૂરેપૂરી આવે તમને આમ દઈએ
એમને આપણે વાત કરીશું.
તમને મજા આવી.
મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો. દેખાય છે મિત્રો બરાબર?
અહીંયા કેટલા વર્ષથી આ કંટ્રોલ ચાલે છે? ખુમા કાકા, કેટલા વર્ષથી તમે આ સસ્તા અનાજની દુકાન રાખો છો?
લાયસન્સ મળ્યા ત્યાર પછી
લાયસન્સ એટલે 20 વર્ષ થયા ને?
10-12 વર્ષ થયું.
હા, 10-12 વર્ષથી અહીંયા કોઈ દિવસ પાકી પાવતી આપવામાં આવી નથી.
આ પાવતી વચ્ચે આવી નહીં યાર. વચ્ચે તો સરકારે 3 મહિના ના આપી.
પ્રૂફ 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 વચ્ચે હા 3 મહિના કદાચ આપી છે, પણ અત્યારે સરકારનો કાયદો એવું છે કે અત્યારે પાવતી નહીં આપવાની એમ.
એટલે ભાઈ હવે બધાને જથ્થો પોતાના મોઢે તો તૈયાર થઈ ગયો બસ.
એવું નહીં, મોડે મોડે કઈ રીતના? મોડે મોડે કઈ રીતના? એટલે તમે નક્કી કરશો કે સરકાર નક્કી કરશે?
એમ નહીં યાર,
એમ નહીં, ગરીબનું અનાજ સરકાર નક્કી કરશે કે તમે નક્કી કરશો? બોલો.
જે બોલો હા તું લે, હવે તમે શું
હા, તો એમ કહો ને. અને તમને આ પાવતી ના આપવાની કયા અધિકારીએ ના પાડી છે મને કહો.
મેં એવું નહીં કહેતા યાર.
એના કોના દ્વારા તમને ના પાડેલી છે કે પાવતી નહીં આપવાની, ગરીબોનું અનાજ ઓછું આપવાનું એમ?
ઓછું તો કોઈ આપે યાર, ઓછું તો આલીએ
હા, એટલે તમને પણ કોને એવું કીધું કે આ વસ્તુ નહીં આપવાની એમ?
ઓછું હાલતા હોય તો સમજણ પડે.
એનું નામ જણાવો લાઈવમાં, તો તમે બચી જશો.
એમ નહીં કહેતો, ઓછું હાલવાનું અમારું જોઈએ જ નહીં યાર.
ના, તમને કોને ના પાડી બોલો?
ના નહીં પાડી કોઈ યાર, કોઈ કોણ પાડે એવું ના અધિકારીઓ કોણ ના કહેવાના છે?
હા, તો પછી તમે કેમ નથી આપતા? તમે પાકી પાવતી કેમ નથી આપતા?
એટલે ભાઈ મશીન નહીં લાવે એટલે નહીં મળતી યાર.
હા, તો પણ પ્રિન્ટિંગ મશીન કઈ છે? હજુ તો જો મિત્રો, 2024 સોશિયલ મીડિયા આટલો એક્ટિવ જમાનો છે અને ગામે ગામ દરેક જગ્યાએ પ્રિન્ટિંગ મશીન અને પાકી પાવતી આપવામાં આવે છે, પણ હજુ અહીંયા પ્રિન્ટિંગ મશીન પણ નથી લાયા.
એટલે અશોકભાઈ, ના, અશોકભાઈ લીધું છે, મનોજ લીધું છે, મનોજ મને આવી જશે. મનોજે લીધું, મારે લીધું છે, મનોજે લીધું છે, બરાબર.
એમાં જો આજે કોઈ મિત્રતા નહીં કે કોઈ એ મનોજ બનોજને હું ના ઓળખું, એ મનોજ બનોજને હું ના ઓળખું, એ
એ મિત્ર નહીં કહેતો, પણ લીધું છે મારું, બરાબર? લીધું છે એને મારું.
તમારે એમ નહીં,
મનોજ ગમે તે હોય, એ કોણ મનોજ મારે નહીં. અત્યારે હું લાઈવ ચાલો છું અને અત્યારે તમે આ ગરીબોનું અનાજ ઓછું આપો છો. બસ એક જ પ્રશ્ન મારો.
ઓછું નહીં આવતા યાર તમે.
બસ હવે એ જે કઈ લાગતા વળગતા અધિકારી હોય તે હવે આ આમના ઉપર એક્શન લે છે કે નહીં એ જોવાનું રહ્યું મિત્રો.
બેસી ગયું બસ.
બસ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. વિડીયોને શેર કરતા રહેજો કે આવો ગરીબોનું જે અનાજ ખાય એ તો ખોટું જ કહેવાય.
ખાતું હોય આ તો બધું ના એવું થઈ ગયું.